હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. તો ઘણા ટાઈમ પછી પાછો બ્લોગ શૂટ કરું છું. મમ્મી, અહીંયા મારે શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હાલો, બધાને કેમ છે? બધા મજામાં જઈશો?
અહીંયા હવે જુનાગઢ આવી ગઈ. લાસ્ટ લગભગ અમદાવાદનો બ્લોગ તમે જોયો હશે. અને મારે આજે ખજૂર પાક કરવો છે. તો જો અહીંયા પેલા કાજુ બદામ છે, ટોપરાનું ખમણ છે, ખસ છે ને ઘી મૂકી દીધું કાં, અને ખજૂર ઓલો કરી નાખ્યો છે, કારણ કે કાજુ બદામ છે ને એ ઓલરેડી કરેલા છે પેલા, એટલે ડાયરેક્ટ પછી નાખવાના જ રહે. અને ખજૂર છે ને એકદમ સોફ્ટ હતો એટલે થઈ જશે. અને મિક્સરમાં કંઈ કર્યો નથી, થોડીક વાર લાગશે.
પોસો છે.
પોચો જ છે. ઘી નાખતું જવાનું હોય ને મમ્મી, એવું ન હોય? અડધો કિલો ખજૂર લીધો છે અને કિલો છે, ઠીક.
અડધો કિલો નથી, કિલો.
હા, કિલો ખજૂર છે ને આ ડ્રાય ફ્રૂટ એ એટલો અડધો કિલો ઉપર રહેશે નહીં મમ્મી? અને હા, અને ટોપરાનું ખમણ એટલું છે. એટલે આવી રીતના મિક્સ કરતા જાઉં ને એટલે થતો જશે. અને હે ને વજન આમ વાર બહુ લાગે આને કરતા, નહીં?
હા, ઓગળતા વાર લાગે ને.
હમ હમ ઘણા તો મમ્મી એમ કરે, ઘી થોડું થોડું નાખતા જાય મમ્મી.
કઈ જરૂર ન
તે કામનામ જ થઈ જાય એમ ને?
ઓગળી જાય એટલે થઈ જાય.
હમ હમ. થોડો થોડો છે ને મેલ્ટ થવા આવ્યો છે, થોડીક વાર લાગે. ખજૂર પાક છે, પછી ઓલો ખજૂર રોલ ન કરે એમાં એમ જ થાય. પોચો હોય ને ખજૂર એટલે તો ન વાંધો આવે. ધીમો કરી નાખો ને.
આ પોસો જ છે જો.
ઘી નાખવું જ થોડુંક કે?
નાખ થોડુંક, ડબરામાં છે.
પાછું ઘી નાખ્યું અને પાછું મેલ્ટ કરીએ છીએ. કાજુ બદામ નાખી દીધા. કાજુ બદામ, સનફ્લાવર સીડ્સ છે, પછી પિસ્તા છે, એવું બધું છે ને. હવે ટોપરાનું ખમણ કરે છે. પ્રોપર રીતે મિક્સ કરીને ઢાળી દેવું ને. રોલાઈ વળાય અને ઢળાય પણ ખરી. ને ખસ નાખી દીધું, ખસ આમાં જ મિક્સ કરી દીધું. થાળીમાં ઢાળી દઈએ. બનતા વાર ન લાગે પણ મહેનત વધારે પડે આમ.
હાલ વાળું છે.
મિક્સ કરવામાં થોડીક મહેનત પડે.
મને થોડું.
ખજૂર પાક છે બની ગયો છે, હવે રેસ્ટ આપી દઈ થોડીક.
ખજૂર પાક છે ને રેડી થઈ ગયો. હવે થોડીક વાર રેસ્ટ કરીએ, પછી થોડુંક લેવા કરવાનું છે ને, તો કે જઈ આવીએ. અને વાગી 11:10 થઈ. તો કે વિચાર છે કે ચલો બહાર છે થોડું ઘણું લેવાનું ને એ બધું, તો કે જઈ આવીએ. તો બસ જો હવે 11 થયા, 11:15, 11:30 જશું. બપોરે કંઈ રસોઈ કરવી નથી એટલા માટે. તો જો અત્યારે વાગી ગયા છે 4 અને અહીંયા મારા મમ્મી પોરવે છે. હા મમ્મી? અહીંયા પોરવાનું કામકાજ ચાલુ છે. શું પોરવે ની પચું કા ફાઇનલ કે શું પોરવે છે. આજ તો જાજો ટાઈમ મળશે, માર્કેટે ન જવાનું, નકર મારા મમ્મીને ડેલીનું હોય, કારણ કે નજીક જ માર્કેટ છે ને તો. એટલે આજે સવારમાં જઈ આવ્યા હતા, એટલે માર્કેટે નથી જવાનું, એટલે આજે ઘણો ટાઈમ મળશે 6, 6:30 સુધી કાં. અને બીજું કંઈ નથી, જો કોઈ બેસવા આવી જાય તો ખોટી થઈ જાય, એટલે એવું છે. તો ચલો મળીએ પછી. અત્યારે વાગી ગયા છે 6:45 અને જો રસોઈ અહીંયા વહેલી જ હોય, રસોઈ કરવા માંડ્યા છે મારા મમ્મી. કા મમ્મી? તો જો અહીંયા રોટલી બને છે અને ટમેટાનું સબ્જી વઘારી છે, સેવ ટમેટાનું શાક અને રોટલી કા?
હા.
હા, ખાવું હોય તો આવી જાઓ. તો બસ જો હવે રોટલીને સબ્જી થઈ જાય પછી મારો ભાઈ આવે પછી જમી લેશું. તો ચલો પછી મળીશું.